પારડી હાઇવે પર ચેસીસ વાળી ટ્રકના કેબિનમાં રૂપિયા બે પોઈન્ટ ચોરાણું લાખનો દારૂ લઈ જતો ઈસમ ઝડપાયો. પારડી દમણી ઝાપા હાઈવે પર ખુલ્લા ચેસીસવાળા ટ્રકના કેબિનમાં દારૂનો જથ્થો લઈ જતા પોલીસે ઈસમને ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ દમણી ઝાપા ઓવરબ્રિજ પાસે truck number M H two T R F H V eight two nine આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા કેબિનમાં દારૂની બોટલ નંગ એકસો અડસઠ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોરાણું લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલક નરેશ અજયસિંહ પરિહાર, રહેવાસી મધ્યપ્રદેશને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા સુષ્માબેન, રહેવાસી નવસારી અને અન્ય એક ઇસમ, જેના પૂરા નામઠામની ખબર નથી, બંને મળી ઇકો કાર નંબર જીજે એકવીસ સીડી નાઇન વન નાઇન ફાઇવમાં પાયલોટિંગ કરતા બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, ટ્રક, મોબાઈલ સહિત કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.